બોટાદમાં બનેલ ઘટનાને લઈ ખેડૂતો પરના કેસો પાછા ખેંચવા વડોદરા આમ આદમી પાર્ટીની કલેક્ટરને રજૂઆત.
બોટાદ જિલ્લાના હડદડ ગામે કપાસના કડદા પ્રથાના વિરોધમાં યોજાયેલી ખેડૂત મહાપંચાયત દરમિયાન પોલીસ દ્વારા કથિતપણે ખેડૂતો પર કરવામાં આવેલા અત્યાચારના વિરોધમાં આમ આદમી પાર્ટી દ્વારા આજે સમગ્ર રાજ્યમાં કાળો દિવસ મનાવવામાં આવ્યો હતો. આ રાષ્ટ્રવ્યાપી વિરોધના ભાગરૂપે વડોદરા શહેરના આપના અગ્રણી કાર્યકર્તાઓ અને હોદ્દેદારોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી પોતાનો ઉગ્ર વિરોધ પ્રદર્શિત કર્યો હતો. વડોદરા શહેર આપના પ્રમુખ અને કાર્યકર્તાઓએ કાળી પટ્ટી ધારણ કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. તેમણે માંગણી કરી હતી કે હડદડ ગામે ખેડૂતોના આંદોલનને દબાવવા માટે પોલીસ દ્વારા જે અત્યાચાર ગુજારવામાં આવ્યો છે તેનું વહેલી તકે નિવારણ લાવવામાં આવે. આ સાથે જ આ ઘર્ષણના સંદર્ભમાં ખેડૂતો અને આપના નેતાઓ વિરુદ્ધ કરવામાં આવેલા તમામ અત્યાચારના કેસો તત્કાળ પાછા ખેંચી લેવા જોઈએ તેવી માંગણી પણ કરવામાં આવી. કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરી પક્ષે ખેડૂતોના હકની લડાઈને સમર્થન આપ્યું હતું. આપના નેતાઓએ આ સમગ્ર બના બનાવને લોકશાહીનું ગળું દબાવવા સમાન ગણાવી રાજ્ય સરકારની કડક ટીકા કરી હતી. તેમણે ચેતવણી ઉચ્ચારી હતી કે જ્યાં સુધી કપાસના ભાવ અંગે ખેડૂતોની માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે અને નિર્દોષ લોકો પરના કેસ પાછા ખેંચવામાં નહીં આવે ત્યાં સુધી પક્ષ પોતાના વિરોધ ચાલુ રાખશે. સમગ્ર રાજ્યમાં આમ આદમી પાર્ટી દ્વારા અપનાવવામાં આવેલો આ કાળો દિવસ કાર્યક્રમને પગલે વહીવટીતંત્ર દ્વારા પણ પરિસ્થિતિ પર શાંતિ જાળવવા માટે નજર રાખવામાં આવી હતી.
આજે અમે વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા રાજ્યપાલશ્રીને કલેક્ટર થ્રુ એક આવેદનપત્ર આપ્યું છે. જે રીતે બોટાદ માર્કેટ યાર્ડની અંદર કડદા પ્રથાની અંદર હજારો ખેડૂતોની અંદર શોષણ થતું હતું, એ આંદોલન આમ આદમી પાર્ટી ઘણા દિવસથી ચલાવી રહી હતી. પરંતુ જે રીતે હળદર ગામની અંદર જે પોલીસ દ્વારા બર્બરતાપૂર્વક ખેડૂતોને ઘરમાં ઘૂસીને વૃદ્ધો, મહિલાઓને જે રીતે માર મારવામાં આવે છે, જાણે કે અંગ્રેજો કરતા પણ ખરાબ લાઠીઓ આ આ બર્બરતાપૂર્વક ભારતીય જનતા પાર્ટીના ઇશારે જ્યારે પોલીસે ચલાવી છે, ત્યારે અમે મુખ્ય અમારી માંગ ચાર છે કે જે ખેડૂતોએ ખેડૂતો પર ખોટી એફઆરઆઈ થઈ છે એ તમામ ખેડૂતોને મુક્ત કરવામાં આવે, એપીએમસીમાં જે કડદા પ્રથા ચાલી રહી છે કડદા પ્રથા બંધ કરવામાં આવે અને જવાબદાર જેટલા પણ વેપારીઓ છે જે શોષણ કરતા હતા એમની સામે પણ એનું લાયસન્સ રદ કરવામાં આવે. સાથે સાથે જે જગ્યા ઉપર આ ઘટનાઓ બની છે ત્યાંના સ્થાનિક ખેડૂતો જે છે આજે હેરાન પરેશાન થઈ રહ્યા છે, એમની પણ વહેલામાં વહેલી તકે એને રિહા કરવામાં આવે એવી અમારી માંગ છે અને કડદા પ્રથાને તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવે એવી માંગ સાથે આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું.